આ નાથા દાદા નકરું કામ કામ ને કામ જ કરાવે છે અને હવે તો છે ને બે ત્રણ દી હુઈ જવું છે. એનો કમાવવું છે ને આપણે મારે હેરાન થવાનું છે, એના પૈસા કમાવાના.
હવે કામ પૂરું થઈ ગયું. લ્યો, કામ પૂરું થઈ ગયું. પણ છે ને આ આંબાએ તો છે ને મને લાંબો કરી દીધો હો. આ હુકા દાદા એકલું કામ કરાય કરાય કરે, મને થકવાડી દે અને પૈસા પૈસા વાપરવા ન આપે મને. હવે છે ને પૈસા તો ગમે નથી લાવવા પડશે હો. આ થાકી ગયો છું હું, તડકોય બહુ થયો છે હો.
આજ તો હેળમાં જવું નથી ને ટેમ્પો મોકલી દેવો છે એમ એની મેળે. આજ તો લોસ ફોસ થઈ ગયો કામ કરી કરી. લા થોડુંક પાણી પી લઉં. એટલે થાકી ગયો છું હવે તો હાવ. હવે અહીંયા હુઈ જવું છે ઘડીક, મારે ત્રણ દી સુધી હુઈ જવું છે. અને નાથો વાળા દાદા છે ને નકર આટા માર્યા કરે, મારી કને કામ કરાવ્યા કરે નકરું. હા એટલે
આ તગારું હવે ભરાઈ ગયું છે કચરાનું હો. હવે છે ને નાથા દાદા ને વાડી હોપટ વયો જાવ. આ છે ને કચરો બહાર નાખી દો. હાલો હવે જાઉં હું કયે ઘા. તડકો બહુ થયો છે હો.
હવે આ મજૂરી કરી કરીને તો થાકી ગયો. ક્યાંક રૂપિયા વાળું થાવું એવું કાંઈક ધંધો ગોતવો પડશે હો. હવે ગમે એમ કરીને તો રૂપિયા વાળું તો થવું જ પડશે. હવે કાક થાક આવી જાય તો સારું, બીજું તો કાંઈ. તારી જાતનો કોણ છે? એટલે ટપુડા તો પણ તો હોય મારી ઉપર પડ્યો બોલ.
એટલે ગોવિંદ તું ઓ બાપા, એટલે પણ મને ક્યાં ખબર હતી આયા ઠેબુ આવ્યું પડ્યો.
હવે હું તને કહું છું, આપણે છે ને કામ કરી કરીને તો થાકી ગયા બરોબર.
હા હા, ઈ વાત હાચી હો ગોવિંદ તારી. આ તડકો
અને આમ ને નાથા તો કામ જ કરાવે મારી મારી કાને બોલ, નકરું જ છે રાત ને દી.
તમારે એવું છે તારી ઘોડે તે ગોવિંદ. આ હુકા દાદા છે ને ઈ મને છે ને કામ કરાય કરાય જ કરે.
હા
આ તડકો ન જોતા હુકા દાદા.
આપણે જઈ તો હરગો જેવા બે થઈ ગયા કામ કરી કરી.
ઈ વાત હાચી હો ગોવિંદ તારી. હા હા,
હવે છે ને આપણે ત્રણ દી હુઈ જવું છે,
ઈ વાત હાચી હો. ઓલા છે ને બહાર ગામ ગયેલા છે.
ફરવા ગયા છે બરોબર.
હા હા,
મારે ત્રણ દી હુઈ જવું, તારે જે કરવું એ કરજે બરોબર.
ના ના, હા હા, આ તડકો તો જો.
તારે શું છે? હાલ મારી હારે, હાલ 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 હાલ.
હા લાલ કચરોય ઢોરાઈ ગયો.
આ તડકો બહુ ચો છે, તું મારે ઢાળી હાલ પાણી બાણી પીન.
હા હો, મારે તારા ઢાળી આવવું નથી ને પગે નહીં, અને મારે છે ને હુઈ જ જવું છે, બરોબર?
હા
તારે કામ કરવું તો કર, હુકાદારનું તારે લીલો કરવો તો લીલો કર ને જે કરવું એ કર. મારે જો ખાટલો પડ્યો છે, મારે હુઈ જ જવું છે.
એ તો હારું, તું જા હવે, હું હુઈ જા, બીજું તો હું.
હા
હા હું ઢાળીએ જા હવે.
હા, તો તું હુઈ જા, હું હુઈ જા, બરોબર?
એ
ડોડા ગયા છે હેળમાં, નાથા દાદા ગયા છે ગામમાં, અને હું જાઉં છું ઘેનમાં.
આ હુકા દાદા એ ઢાળિયું તો મોટું જબર કર્યું, પણ મારી આટો ખાટલો એક નો રાખ્યો. હવે મારે ક્યાં હોવું? હવે આ વાહડા એક છે, વાહડા ઉપર હવે હુઈ જવું છે. હું કરશું બીજું હવે? વાહડા તો વાહડા, હું તો કરું. આહા,
વાહ ભાઈ વાહ, ઉપર વાળા દેતા હે તો જોરા ફાળ કે દેતા હે. ગોવી ગોયામાંથી હું ગોવિંદો બની ગયો. લાવ મારા ફાર્મ હાઉસ આટો મારી આવું.
જ્યારથી હુકા ડોહાએ મને લૂંટ્યો ત્યારથી હું તૂટ્યો. પછી તો મારા કિસ્મત નો ભાંડો ફૂટ્યો અને એવો જ હું ઉઠ્યો.
આ ઝાડવા ઉકાઈ ગયા છે અને નાથો જેવો ક્યાં હશે? ફાર્મ હાઉસ મેં લીધું છે, બંગલો લીધો છે, પણ હવે નાથો જેવો હશે ક્યાં? હવે લાવ પેલા હું છે ને બંગલામાં આટો મારી આવું, પછી નાથાને ગોતું. બંગલો તો ઓકે છે, એમાં કાંઈ ઘટે એમ નથી, પણ આ નાથો જો ક્યાં હશે? આ જુગારમાં હારી ગયો નથી, એ કોઈ પીન પડ્યો રહેશે જ્યાં હોય એના, અને હું તો હુઈ રહ્યા છે, બરોબર? મારે એને ગોતવો તો પડશે જ તે. હવે લાવ એનો હું આટો ગોતવા જાઉં. નાથા, અ નાથા ક્યાં જો હશે? હા લે
ગોવિંદ,
બોલો.
આ હું છે બધું? આ રૂપ આખો ફેરવી નાખ્યો
અરે આ તો હશે ને પલાન છે, પલાન મારો રાતો રાત રૂપિયા વાળો થઈ ગયો હું.
હે?
હા
તે ગોવિંદ તું એકલો કઈ નહીં હો, આમ જો આમ
તો તારામાં તક લાગે હો ભાઈ, તું કેમ રૂપિયા વાળો થઈ ગયો?
તો ઓલા હુકા ડોહાની બધી પ્રોપર્ટી મેં મારા નામ ઉપર કરી નાખી.
હે
હું
મેં લૂંટી લીધો, લઈ લીધી મેં, અને એનું ફાર્મ હાઉસ મેં લઈ લીધું.
અરે મેં વાડી, બંગલો, ટ્રેક્ટર બધું લીધું.
હમ નાથો મારા પગ હેઠે કામ કરે અત્યારે.
ના તો નહીં, હુકો ડોહો હોય તે હુકો ડોહો મારી હેઠે કામ કરે.
તો હે હે
વાડીએ ઢેફા ભાંગતો છે અત્યારે તડકાનો.
હું એની કને કેટલું કામ કરાવું છું ખબર છે તને?
હા
બધું કામ કરાવું અત્યારે હું. પણ આ છે ને બેનો શેઢો તો એક લાગે છે આપડે બે નો.
આવો,
હે આનકા મારી વાળી છે, આનકા તારી વાળી છે, પણ આ બે જ્યાં ક્યાં?
ઈ વાત હાચી વાત તારી ગોવિંદ, ઈ બેન ગોતવા પડશે.
હાલ હાલ ગોતવી, ક્યાંક કૂતા હશે નકર ક્યાંક હાલ કામ કરાવવાનું છે તેને.
હા હાલ હાલ.
હે હું તો વાસણિયા ધોઈ ધોઈ થાક્યો, ટપુડા તારા મનમાં નથી. હું તો આખા દીમાં ચાર ચાર વાર ધોઉં વાસણિયા, ટપુડા તારા મનમાં નથી. એવા વાસણિયા ધોઈ ધોઈ થાક્યો, ટપુડા તારા મનમાં નથી. હું તો કામ કરી કરીને થાકી ગયો. ઓ બાપા,
ડોહા, હું કોઈ હું ગીત ગાતું?
એટલે હું એવું કઈ ગીત ના ગાતો, હું તો વાસણ ધોઉં.
હું સાંભળું છું, હું સાંભળું છું બધું ડોહા.
એ હવે છે ને એવું ગીત નહીં ગાઉં.
હા,
તો છે ને હું વાસણ ધોઈને હમણાં આવું હો.
આ પાણી બગાડવાનું ન હોય
ઓ બાપા,
ડોહા, પાણી બગાડવાનું ન હોય. આ કેટલું હેઠે ગયું?
એટલે આ પાણી ક્યાં બગાડું? આ વાસણ એમને થોડા ધોવે હે. આ જો તો આમાં પાણી રહે છે. જો તો, ઓ બાપા,
હા ડોહા, બુદ્ધિ છે તારે? આની હેઠે વિંધા આવે, એમાં પાણી રે
એવું છે.
તો મગજ છે કે નહીં?
હા હા, એલા હું બધું ભૂલી ગયો, આમાં મારું બધું વયું ગયું આમાં.
હરખા ધોઈ નાખજે ટાપમાં આવું ને એટલે.
એ હારું.
હા, મારે મગજ જ ના.
મારો બેટો કારે વાહાથી આવી ગયો, ખબર જ ન પડી. બે ત્રણ આટી ગયો. હવે મને છે ને વાસણ ધોઈને જવા દે, નકર હજી મને પાછો ભાળી જાય ને તો મારશે. વગા વાસણ ધોવાની મજા આવી હતી. આમ નામ ગીતમાં ને ગીતમાં મારા વાસણ બધા ધોવાઈ જાય. એવું તો વાસણિયા ધોઈ ધોઈ થાક્યો, ટપુડા તારા મનમાં નથી.
આ અડધું ગુંડલું થઈ ગયું. હા, હવે અડધું ગુંડલું બાકી છે. હાલો તો કરી નાખું. હમણાં ગોવિંદ શેઠ આવશે ને તો નકર પાછા પડાકા કરશે. હે ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા, ઢકટણ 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 ઢકટણ. આહા, એ તારી માએ પાણો માર્યો, ફોડી નાખ્યા ચશ્મા, ઢકટણ ઢકટણ ઢકટણ. એ હુકો બાબો ઠામડા ધોવે, નાથો તો નજર વિટાવે. તારી માએ પાણો માર્યો, ફૂટી ગયા ચશ્મા, ઢકટણ ઢકટણ. ઓય બાપા રે, ઓય મારી રે, કોણ છે? આગો જાય કોણ?
હવે તારા ચશ્મા તૂટી ગયા. તારી માએ પાણા માર્યો ને તૂટી ગયા ચશ્મા.
અરે
હવારનો કામ કરો છો, કા કર્યું તે?
પણ હું હવારનો નોજર જ વીટું છું.
એક કામ સીધું કર્યું તે કનું કઈ?
પણ એમાં એવું છે ને ગોવિંદ શેઠ,
એટલે ઘર ઘર મખેડે બી કાલા કાલા ચશ્મા. કામ કરીને સાનો માનો.
હવારનો નોજર વીટવું છું પણ વીટવું એવી જોવે ને.
હું વીટો એવું જોઈ
આન પાથી વીટવું તો આન પાડથી ભેગી થાય, ઓલ પાથી વીટવું તો આન પાડથી ભેગી થાય.
કાલનો કામ કરો છો એક ધારો કાંઈ અમે વાડી અમાર વાડીમાં તે કામ કરેલું કાંઈ?
હારું હાલો, હું નોજર વીટવી નાખું છું.
ગોરે ગોરે મુકડે પે કાલે કાલે છે
ઠીક ટીણ ઠીક ટીણ.
હું ઠે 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 કામ કર સર મનો
તમે ઈ ગીત ગાઓ ને તો મને ઝૂલુન સડી જાય.
લોન વાળી કામ કર.
હારું હારું લ્યો. એ શેઠ આ વીટવી નાખો હો, લ્યો.
વેઠે નાલ સામે આવજે, આપણા બંગલા આવજે.
હા આવું આવું લ્યો. હા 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 હા
ઉભો રે, આ કામ કરીને સા પાણી મૂકી દેજો, હું ના બેઠો છું.
હારું હા જાઓ. અરે બેટો, બે પાંચ પૈસા હું આવી ગયા. હવા તો જો કરવા મળ્યો ઈ. આજ મારા દિવસો ફરી ગયા, કાલ તારા દાડા ફેરવી નાખું આખા. લાય નોજર વીટવી નાખું અને પછી પાછો સા પાણી કરી નાખું. ગોરે ગોરે મુખડે પે અહીંયા ક્યાં ગોવિંદ છે? ટાણા ટાણા. તારી માં એ પાણો માર્યો, ફૂટી ગયા ચશ્મા. એ હાલો લ્યો, જવા દઉં હું બંગલે. હા ઓહો ગોવિંદ શેઠ, એ મને બે ત્રણ દી રજા આપો ને, મારે બહાર ગામ જવાનું છે.
બોલ બોલ, હવે ક્યાં જવાનું નથી, સામાનો કામ કર. આ ટપ્પુ શેઠ આવ્યા છે અહીંયા, આપણે મહેમાન ગતિ આવ્યા છે અને તારે આપણે એને હાસવા પડે.
પતે આપણે હાંસવી તો સહી તે, પણ એકાદ દી તો જવા દ્યો.
ના ના, હજી હમણાં કાલ પાંચ હજાર રૂપિયા લઈ ગયો, ખબર છે તો?
તે એમાં શું થઈ ગયું? તો તમે શેઠ છો ને મને આપો છો, હું તમારી ના કામ કરું છું.
તે ક્યાંય જવાનું નથી, હનુમાનનું કામ કરીએ, વાડીએ કામ ઘણું છે આપણે.
અરે ગરી તમે નહીં માનો
નોંધ માને ને બેઠક નો નાનો.
એ કા ગોયા?
એ ગોવિંદ શેઠ બોલો.
ઓ તારી.
આ તો ટપુડો લાગે છે.
શેઠ, અને તમે શું આવ્યા છો અહીંયા?
ઓહો ટપુ છે તમે, આ બધી યાર હું કુદરતની કરામત છે હે.
હા તો
વાહ વાહ.
તમે શું આવ્યા છો?
હે ગોવિંદ શેઠ કાંઈ નહીં, બસ થોડુંક હું હું તો ગોવિંદ શેઠ.
હવે બે પાંચ રૂપિયા આવ્યા નહીં તો આવતા રહ્યા પૈસા માંગવા.
તો હારો ભિખારી હાલી જ નીકળ્યા છો.
એ એ ના થતા
આ તો ના થતા દાદા.
હવે એ મારા નોકર છે, એ
ઓ ગોવિંદ શેઠ હું વાત કરો?
એ શેઠ, કાંઈક ઇજ્જત થી તમે બોલો હો પાછા આમાં.
ઇજ્જત જ છે હવે.
હું કઈ હાવ તમે મારી ઇજ્જત કાઢી નાખો.
વાહ ગોવિંદ શેઠ વાહ, તમારો તો દહકો આવ્યો. વાહ વાહ હિન્દુ કરે નાથો પગ કચરે.
એ
આ ટપુ શેઠ નો એ દહકો આવ્યો. હુકા બાબા ક્યાં છે?
ઉકા બાબા વિયા જા.
ક્યાં ઉપર?
ના ના, ઉકા બાબા વાડીએ જા.
તો હા, મેં કીધું ઉપર વયા ગયા.
એ શેઠ, તમે કાંઈક બોલવામાં રીત રાખો. હુકા બાબા છે ને કામ કરવા ગયા વાડીએ.
હા એમ કયો.
તો
હા ગોવિંદ શેઠ હું શું કહું, તો થોડુંક ચા પાણી નું ચા પાણી.
કઈક ઠંડુ બંડુ મગાવો.
ચા પાણી આયા ન મળે એટલે પૈસા આપું, બહાર પી લેજો, બરોબર?
અરે ગોવિંદ શેઠ
આમ નો હાલે. અમે આ બો
મને આપજો.
તને બહાર જઈને ચા પાણી પી લેજો, જાઓ. અહીંયા મારી કાણે આવ્યો એમ આવી બેસી ગયા તે.
હશે હશે,
હાલો હાલો નીકળો જાઓ, તમે તો મને તે
ચાલ નીકળો, હાલો હવે.
અત્યારે તમારો સમય છે, કાલે દાડો આવશે.
ખીજાવડાવશો.
દાડો જ આવશે.
દાળો.
જો બોલો.
રાઈટ, આ શેઠ હાટુ સા પાણી લેતા જા.
અરે અમારા બેટો હાલી જ નીકળે છે અહીંયા, હે?
ખાપ ખાપ કરતા ઘરે જાય સીધા, બે પૈસા ભાડ્યા નહીં તા.
તો પછી હા, એમ કહું છું.
જા સા પાણી લેતા.
ચા પાણી રેવા દો, ચા પાણી રેવા દો.
હેઠો બેઠ. તો શરબત પીવું છે?
શરબત શરબત બનાવો. હા, ઠંડુ કાક.
શરબત લેતા જા.
હું શું કહું શેઠ, મને સો રૂપિયા આપો ને,
હો, પેલા તું શરબત લેતા પછી તને આપું જા.
પછી આપશો ને તમે પૈસા દેતા જજો.
હા હા.
પસાની હો આપજો.
વાહ, હવે ને ટાટું શરબત લેતા હો ટપ્પુ શેઠ તમારે હાટું.
ગોવિંદ, આપણે આ બધું માલ મિલકત તો લઈ લીધી છે.
હમ હા હો,
હા, આપણે એટલું બધું આમ કુદરત આમ કાક આમ.
આપણે આમું ભગવાને જોયું છે.
લ્યો શેઠ શરબત. હા, મારું બહુ ગળ્યું હતું, મારું કર્યું અડધું વહી ગયું.
મૂકી દે
લાવો લ્યો ગ્લાસ. મુકતા હો શેઠ.
એટલે મૂકીને પાછો આવે જલ્દી. હા.
મારું બેટું દેખાતો નહીં ક્યાંય હો. આહા, એટલે અમે ક્યાંય છે તો નહીં, ક્યાં ગયો હશે ગોવિંદ?